શું તમે ગીતા રબારી અને પ્રિયા સરૈયાને એક સાથે ગુજરાતી લોકગીત ગાતા જોવા માંગો છો? શું તમે બોલિવૂડના પ્લેબેક સિંગર્સ shankar mahadevan અને શ્રેયા ઘોષાલને ગુજરાતી લોકગીત ગાતા સાંભળવા માંગો છો? હેલો મિત્રો, હું છું ચેતનસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો newz daddy entertainment. સુપ્રસિદ્ધ કલાકાર priya saraiya લઈને આવ્યા છે vaarso season 3, જેમાં તમને જોવા અને સાંભળવા મળશે બોલિવૂડના દિગ્ગજ પ્લેબેક સિંગર્સ શ્રી shankar mahadevan અને શ્રેયા ઘોષાલ, સુપ્રસિદ્ધ કલાકાર Aditya Gadhvi પણ. વારસો સિઝન 3ના લોન્ચિંગ ઇવેન્ટમાં priya saraiya અને ગીતા રબારી ઉપસ્થિત રહ્યા હતા.
જે રીતે આપણે સિઝન 1 અને સિઝન 2 જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને આની સાથે નવા શબ્દો, નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ, એ જ રીતે સિઝન 3માં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે.
વારસો આપણા ગુજરાતી મ્યુઝિકને એક નવા લુપ્ત થતા ગીતોને નવા મ્યુઝિક સાથે યંગ જનરેશન સુધી પહોંચાડવું, ફરીથી ગુજરાતમાં એ ગીતોને લોકોના કાન સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યો છે વારસો. અને નવા નવા જેટલા પણ કલાકારો છે એ બધાને સાથે લઈને priya saraiya દ્વારા એક સરસ મજાનું આ કાર્ય જે આપણા ગુજરાતી મ્યુઝિકને એક અલગ લેવલ ઉપર લઈ જઈ રહ્યું છે, એમનું ખૂબ સરસ મજાનું આ કામ છે, જેમાં નાનકડો હિસ્સો હું પણ રહી છું આ વર્ષે વારસો સિઝન 3માં, તો મારા માટે ખૂબ ગૌરવની વાત છે.
વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું અને shankar mahadevan જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે, એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, pratham pehla સમરીએ ગણેશ ધુંધાળા. તો આપ સૌને વિનંતી, પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો.
એમના નવા લિરિક્સ હોય છે, સાથે સરસ મજાનું મ્યુઝિક હોય છે અને વારસોનું સરસ મજાનું પ્લેટફોર્મ હોય છે, જેથી નવા કલાકારોને લોકો સુધી પહોંચવાનો એક અવસર મળે છે. પોતાનો કંઈક નવો ક્રિએટિવ એ કંઈક બી કરી શકે છે, જે લોકો એને વધાવી શકે છે.
If you have liked this video, then please like, share and subscribe to our channel.